નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. વાઘોડિયા નગરમાં બજાર સમિતિ APMC ખાતે પ્રધાનમંત્રી સન્માન નિધિનો વીસમો હપ્તો લાઈવ પ્રોગ્રામનું આયોજન કરાયું. આજ નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના એનાયત કરવામાં આવ્યો. આ પ્રસંગે બજાર સમિતિના ચેરમેન શ્રી સનતભાઈ કે ચૌહાણ, વાઇસ ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલ, બોર્ડ ઓફ ડિરેક્ટર રતિલભાઈ ચૌહાણ, વાઘોડિયા તાલુકા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ, વિકાસ અધિકારી દિશુભાઈ ડી પટેલ, વડોદરા જિલ્લા પોલીસ સહકાર બોર્ડના ડિરેક્ટર જગતસિંહ સોલંકી, ખેતીવાડી અધિકારી ભરતભાઈ બારિયા, તાલુકા પંચાયત વિતરણ અધિકારી શ્રી જયેશભાઈ રાઠોડ, ખેતીવાડી ગ્રામ સેવકો, ખેડૂત મિત્રો, મહિલા ખેડૂતો તેમજ બહેનો ભારતીય જનતા પાર્ટી કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.